દમણ દીવની જે લોકસભા સીટ છે ત્યાંથી હું ચૂંટણી લડી રહ્યો હતો. દમણ દીવનું પ્રશાસન આ વખતે એટલું એટલું તાનાશાહભરી વર્તન કરી રહ્યું હતું. દમણ દીવની ચૂંટણીમાં ભાજપ કે કોંગ્રેસ ચૂંટણી લડી નહીં રહી હતી, દમણ દીવનું પ્રશાસન ચૂંટણી લડી રહ્યું હતું, દમણ દીવના અધિકારીઓ ચૂંટણી લડી રહ્યા હતા. દમણ દીવના અધિકારીઓ ખુલ્લે આમ અમારા કાર્યકર્તાઓને દબાવીને, ધમકાવીને ભાજપના તરફમાં મતદાન કરવા માટે પ્રેરિત કરી રહ્યા હતા. ઘણી જગ્યાએ તો તમે જોયું હશે કે દમણ દીવના અધિકારીઓ, ઇલેક્શન ના અધિકારીઓ પૈસા પણ ભારતીય જનતા પાર્ટીના વેચતા હતા, એવા સમાચારો પણ આપને જોવા મળ્યા. દમણ દીવની ચૂંટણી લડતા મને રોકવાનો કેટલો પ્રયાસ કરાયો. મારા ફોર્મ ભર્યા ત્યાંથી લઈને મને મારા ચૂંટણી પ્રચાર દરમિયાન મને વારંવાર પરેશાન કરવામાં આવ્યો. મને પોસ્ટર લગાવવા દેવામાં નહીં આવ્યા. મને ચૂંટણીના જે પરચાઓ છે, હેન્ડબિલો છે, મારી બુકો છે, એ મટીરિયલ પાસ કર્યા બાદ એ કેન્સલ કરી દીધો તો મારે હાઈકોર્ટ જઈને પરમિશન લાવવી પડી. દમણ અને દીવમાં પ્રચાર શરૂ કરતા પહેલા મેં બધી પરમિશનો લીધી. દીવમાં પ્રચાર કરવા આવ્યો તો દીવની પરમિશન જ નહીં મળે મને, અને તે પણ મારે ઇલેક્શન કમિશનને ફરિયાદ કરવી પડી ત્યારે જઈને મને પરમિશન મળી. પછી મારા માણસોને દબાવવામાં આવે, મારા માણસોને ધમકાવવામાં આવે, મિટિંગ કરવાની પરમિશન નહીં આપવામાં આવે અને અમારી બુક્સો છીનવી લેવામાં આવે, પણ પ્રિન્ટિંગ મટીરિયલ આવવાની લઈ અને વારંવાર અમને ચૂંટણી પ્રચાર કરતા રોકવામાં આવ્યા. અહીંયા સુધી કે ચૂંટણીના આગલા દિવસે અમારા કાર્યકર્તાઓને કોઈ પણ ગુના વગર પોલીસો ઉચકી લઈ ગઈ, ઘર ઘરમાંથી શોધી શોધીને ઉચકી લઈ ગઈ. અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના લોકો બૂથમાં પૈસા વેચતા હતા. બોલો, પોલિંગ બૂથમાં પૈસા વેચતા હતા, તો તેમને બધો ખુલ્લો દોર હતો. પ્રશાસન પૂરી તરહથી આ વખતે ચૂંટણીમાં પારદર્શકતાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના એજન્ટો બનીને કામ કરી રહ્યું. આજે તમને કહેવાનું, એમણે તમામ પ્રકારના પ્રોપેગેન્ડા કર્યા. મારા નામના બે ઉમેદવારો ઉભી રાખ્યા, કોંગ્રેસ ઉભી રાખી, બે મુસલમાનો ઉભી રાખ્યા, છેલ્લા છેલ્લા ઉમેશ પટેલ નામના માણસને બેસાડી દીધો, પરચાઓ વાટ્યા, તમામ પ્રકારના પ્રોપેગેન્ડાઓ પ્રોપેગેન્ડાઓ કર્યા. આજે ભારતીય જનતા પાર્ટી શા માટે હારી રહી છે? કેમ કે અહીંયા જે તાનાશાહ પ્રશાસન બેસેલો છે તેમના થકી લોકોને જે નુકસાન થયું છે, ઘરો તૂટ્યા છે, મકાનો તૂટ્યા છે, લોકોના બે રોજગારો છીનવાયા છે, લોકો ત્રાહિમામ થયા છે, દુઃખી થયા છે, પીડિત થયા છે. જેથી પ્રશાસનને જવાબ આપવા માટે આ ચૂંટણી લડી રહ્યા હતા. મારી ચૂંટણી નહીં હતી આ, આ ચૂંટણી તો પ્રજા વર્સેસ પ્રશાસનની હતી. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનથી દુઃખી અને નારાજ હતા. કેમ કે પંચાયતોના સરપંચના, જિલ્લા પંચાયતના, નગરપાલિકાના તમામના પાવર છીનવી લીધા હતા. પ્રશાસન કોઈની વાત સાંભળતો નહીં હતો અને ત્યાં જાઓ તો ગાડાગાડી ખાતા હતા. એટલે ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ વિખવાદ હતો, અંદર અંદર મારામારી થતી હતી, ઝઘડાઓ થતા હતા અને આ લોકો પ્રશાસનને હરાવવા હટાવવા માટે એ લોકોએ પક્ષ વિરોધી કામ કર્યા છે. એટલે કોંગ્રેસની તો વાત આપણે કરવાની જ નથી, કેમ કે કોંગ્રેસ તો ક્યાં હતું જ નહીં. કોંગ્રેસને તો જબરજસ્તીથી ઊભી રખાયો હતો વોટ કાપવા માટે. બાકી ભાઈ તો લંડન આપણા દુબઈમાં સેટલ હતા, દુબઈમાં મજા બી કરતા હતા, વિદેશોની યાત્રા કરતા હતા. પણ ભાઈને ઉપરથી સાહેબે જે રીતે પ્રેશર કર્યું એ ભાઈએ ફોર્મ ભરી દીધું. અને પછી તમે ચૂંટણી દરમિયાન જોયું છે, કોંગ્રેસ તો ક્યાંય ફાઇટમાં હતી જ નહીં. અને ભાજપ અને કોંગ્રેસ આ વખતે દમણ દીવથી ડિપોઝિટો ખોઈ રહી છે અને દમણ દીવમાં આજે જનતા જીતી રહી છે અને પ્રશાસન હારી રહ્યું છે.
આપણે નરસિંહભાઈની વાત કરીએ તો નરસિંહભાઈના ઘરે પોલીસ ધમકાવવા માટે ગઈ હતી, તે તે વિડીયો વાયરલ થયો હતો, તો તેના વિશે શું કહેશો?
એકચ્યુઅલમાં એક તો તમને કહેવા માંગુ છું, નરસિંહભાઈ સહિત દમણમાં બી અમારા પાસઠ જેટલા કાર્યકર્તાઓની ઘરે પોલીસ પહોંચી ગઈ. કેટલાક ઓર તો બિચારા ભાગી ગયા, કેટલાક ઓરને તો ઉચકીને નિર્દોષ લોકોને બેસાડી દીધા. એવી જ રીતે દીવના વણાકબારાના પ્રેસ્ટિજિયસ વ્યક્તિ, મોભેદાર વ્યક્તિ, એમને ઘરે પોલીસ પહોંચી ગઈ, વગર ગુને એમને દબાવવા લાગી, ધમકાવવા લાગી અને જબરજસ્તીથી પોલીસ સ્ટેશન બેસાડવા માંગતી હતી. નરસિંહભાઈ જેવા વરિષ્ઠ વ્યક્તિને, મોભેદાર વ્યક્તિને ખાલી ફોકટ કોઈ પણ તેમનો ગુનો શું હતો કે એ જનતાની રેલીમાં ગયા એ એમનો ગુનો હતો? એમણે શું કહ્યું હતું? કોઈ પ્રશાસન વિરુદ્ધ વાત કરી, કોઈ પાર્ટી વિરુદ્ધ વાત કરી કે શું વાત કરી હતી? એ જનતાની વાતો સાથે, જનતાના ઉમેદવાર સાથે, જનતા માટે સામે આવવું, જનતા સાથે ઊભી રહેવું કોઈ ગુનો હતો? છતાં પ્રશાસનની વાતમાં આવીને ભારતીય જનતા પાર્ટીએ એટલી નીચે ચાલી ગઈ હતી કે જનતાની પ્રતિનિધિઓને દબાવવા, ધમકાવવા અને ગભરાવવા માટે પોલીસનો સહારો લઈને આવા કૃત્યો થયા. પરંતુ સરવાળે થયું શું? ભારતીય જનતા પાર્ટી જે થોડી ઘણી નામ અને પ્રતિષ્ઠા બચાવ બચાવતી હતી તે પણ ખોઈ બેઠી અને આજે તેના કારણે ઊંધિયું એ લોકો પર આક્રોશ લોકોમાં વધ્યો ને જે ચૂંટણીમાં એમને મત મળવાના હતા તે પણ મત એમના ચાલી ગયા. અને આજે દમણ દીવમાં ભારતીય જનતા પાર્ટી પ્રથમવાર ઇતિહાસમાં ડિપોઝિટ ખોવા જઈ રહી છે.
બીજેપી એવું કહે છે કે અમે ગયા વર્ષ કરતા આ વર્ષે વધુ મતથી જીતશું.
ભારતીય જનતા પાર્ટીને કહો કે લાસ્ટ ત્રણ ચૂંટણીના રિઝલ્ટ જોઈ લો. પહેલા વર્ષે સત્તાવન હજાર, પછી છેતાલીસ હજાર અને પછી છત્રીસ હજાર. એટલે આમ બી તમારા વોટો તો દર વર્ષે ઘટતા જતા, તેવામાં પાંચ વર્ષમાં એવા તમે કયા કામ કર્યા કે તમારો વોટ વધવાનો? ભારતીય જનતા પાર્ટી ડૂબી રહી છે અને દીવો હુલવાવાનો હોય ત્યારે તે ઝબકારો મારે છે. એટલે એ ઝબકારો એ જ છે કે એ દીવો હવે ભાજપનો બંધ થવાનો.
ઉમેશભાઈ, સીધા કોઈ અથવા અંદર ખાને પણ તમને જેને સપોર્ટ કર્યો છે, બીજેપી હોય, કોંગ્રેસ હોય કે આમ માણસો હોય, તેના માટે શું કહેશો?
દમણ દીવની તમામ જનતાનો હૃદયના અંતકરણથી હું આભાર માનું છું. દમણ દીવની જનતાએ જે અભૂતપૂર્વ સાથ, સહકાર અને સમર્થન આપ્યું તે બદલ એમનો ખૂબ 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 આભાર. હું એમને વિશ્વાસ અપાવું છું કે હું પાંચ વર્ષ સુધી તમારો દીકરો, તમારો ભાઈ અને તમારો નોકર બનીને તમારી સેવા કરીશ અને તમારો હું ઋણી છું અને એ ઋણ તમારો હું ચૂકવીને જ જંપીશ. તમે આજે સાબિત કર્યું છે દમણ દીવની જનતાએ કે પહેલા કહેવાતું કે ભાઈ નોટના બદલે વોટ મળે, આ વખતે તમે તમારા દીકરાને નોટ બી આપી છે ને વોટ બી આપ્યો છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.